Junagadh જિલ્લાના વિસાવદરના કાલસારી ગામની અંદર ભૂમાફિયાઓ દ્વારા ગૌચરની જમીન દબાવવામાં આવી છે. એટલું જ નહીં, ગૌચરની જમીન ઉપર વાવેતર પણ કરી દેવામાં આવ્યું છે. આ બાબતે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ ગૌચર જમીન પર વાવેતર કરતા ભૂમાફિયાઓ પર જાણે કે અધિકારીઓ મહેરબાન હોય તેવું લાગી રહ્યું છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં ગૌચર જમીન પર ભૂમાફિયાઓ કબજો જમાવીને બેઠા છે. અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ જાણે કે અધિકારીઓ માત્ર ને માત્ર કાર્યવાહીના નામે ટાઈમપાસ કરતા હોય તેવું લાગી રહ્યું છે. વિસાવદરના કાલસારી ગામે અંદાજિત 3200 વીઘા જેટલી ગૌચરની જમીન આવેલી છે. કાલસારી ગામના માલધારીઓ દ્વારા છેલ્લા 8 વર્ષથી પોતાના માલઢોરને ચરણ માટે ગૌચર છૂટું કરાવવા માટે મહેનત કરી રહ્યા છે. જાણે કે અધિકારીઓને કાંઈ જ પડી ના હોય તેવું લાગી રહ્યું છે. અહીં ગૌચરની અંદર ભૂમાફિયાઓએ આ ગૌચરની જમીન વારી લીધી છે. એટલું જ નહીં, આ ગૌચરની જમીન પર વાવેતર પણ કરી દીધું છે. છતાં પણ અહીંના અધિકારીઓ જાણે કે હજુ સૂતા હોય તેવું લાગી રહ્યું છે. કાર્યવાહીના માત્ર ને માત્ર ઢોંગ થતા હોય તેવું લાગી રહ્યું છે. પોતાના માલઢોર સાથે ટીડીઓ તેમજ મામલતદાર ઓફિસે અવારનવાર આંદોલન માટે માલધારીઓ ચડી આવ્યા હતા. ત્યારે જૂનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા ડીએલઆરને ગૌચર જમીનની માપણી કરી હદ નિશાન કરવાની લેખિત હુકમ કરેલો હતો. તારીખ 9/8/23ના રોજ ડીએલઆર દ્વારા કાલસારી ગૌચરની જમીનની માપણી ચાલુ કરેલ, ત્યાં આજે એક વર્ષ પૂરું થવા આવ્યું છે, છતાં પણ ડીએલઆર પોતાની કામગીરી પૂરી કરેલ નથી. અમુક જગ્યા ઉપર માપણી કરીને હદ નિશાન કરેલ, તે હદ નિશાનો તો ભૂમાફિયાઓ દ્વારા ફેરવી નાખવામાં આવ્યા છે. ગૌચરની જમીનમાં વાવેતર પણ કરી દીધું છે. ત્યારે આ બાબતની રજૂઆત માલધારીઓ દ્વારા ટીડીઓ તેમજ વિસાવદરના પ્રાંત અધિકારીને કરતા વિસાવદર પ્રાંત અધિકારી દ્વારા તારીખ 10/7/2024ના રોજ કાલસારી ગામે ગૌચર જમીન ઉપર પેશકદમી કરનાર આસામીઓને પોતે જાતે જ ગૌચર જમીન ઉપર પેશકદમી હટાવી લેવા માટે 15 દિવસની છૂટ આપી હતી. નહીતર પેશકદમી કરનાર આસામીઓ ઉપર લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી કરવાની લેખિત સૂચના હોવા છતાં કાલસારી ગામના સરપંચ તેમજ તલાટી દ્વારા માત્ર કાગળ ઉપર જ કામગીરી બતાવવામાં આવે છે. ગૌચર ઉપર પેશકદમી કરનાર આસામીઓને નોટિસ આપી માત્ર ને માત્ર સંતોષ માની લેવામાં આવે છે. મીડિયા દ્વારા કાલસારીના સર્વે નંબર 98 તેમજ 126 સર્વે નંબર ઉપર રૂબરૂ મુલાકાત લેતા વહીવટી તંત્રની તેમજ ગ્રામ પંચાયતની નોટિસના જાણે ધજિયા ઉડ્યા હોય તેવું લાગે છે.
આવેલા ગૌચરની અંદર ભૂમાફિયાને નોટિસ આપ્યાના 30 દિવસ ઉપરનો સમય વહી ગયો હતો, છતાં પણ ગ્રામ પંચાયત કે વહીવટી તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં નહોતા આવ્યા. ગૌચર ભૂમાફિયાને જ્યારે કે છૂટો દોર મળી ગયો હોય તે માલધારીઓ પોતાના પશુધન લઈને ગૌચર જમીનમાં જતા હોય ત્યારે ભૂમાફિયા દ્વારા ચોર કોટવાલને દંડે તે માલધારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસમાં ફરિયાદ કરવામાં આવે છે અને માલધારીઓને લીગલ પ્રોસેસરમાંથી પસાર થવું પડે છે. પરંતુ ભૂમાફિયા ઉપર અધિકારીઓ અને પદાધિકારીઓના જાણે કે ચાર હાથ હોય તેમ લાગે છે. માતેલ સાંઢની જેમ ગૌચર જમીનમાં પેશકદમી આગળ વધી જાય છે. માલધારીઓ દ્વારા મીડિયા સામે જો ગૌચર જમીન છૂટી નહીં કરવામાં આવે તો ફરી આંદોલનના મંડાણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હરેશ મહેતાનો report, Gujarat National TV News, Visavadar.
Jagabhai Devsibhai Bhadwar છે, ગામ કાલસાની રહેવાસી છે. અમારો પ્રશ્ન એ છે, આ હદ નિશાન નાખી ગયા તો પાછું વાવી દે છે. આમાં ડેમોલેશન આલી ગયું છે, હંધું કમ્પ્લીટ થઈ ગયું, પાછી વાડ થઈ ગઈ છે. તો આમાં સરપંચને રાજકીય પ્રેશરના હિસાબે કામ નથી થવા દેતા અને અમારે ગામમાં ખોટી ઘસાઘસી થાય, અમારી માથે કેસ દાખલ થાય છે. તો અમે સારવા આવી છે, આ પેક કરી દે છે, આ ડેમોલેશન આલી ગયેલું આ હંધું છે, તો અમને પેક કરી દીધું, ખાંભા કાઢી નાખેલા છે, તમને બતાવ્યા હંધી ખાંભા કાઢી નાખ્યા છે. તો આમાં અમારે જવું ક્યાં? અહીંયા સારવાર કેસ થાય તો અમારે ક્યાં જવાનું? જો હવે 12/9 અમારો આંદોલન પાછો છે, અમારી અરજી દીધેલી છે, 12/9 અમે પાછા માલઢોર સાથે પાછા અમે કચેરીમાં જવાના છે. આ 98 નંબરનો સર્વે નંબર છે. આપણે 15 તારીખે મીટ, આપણે જે 10/7 આમાં ડેમોલેશન થયું છે અને 15 તારીખે પ્રાંત સાહેબ આવીને કહી ગયા છે, ગામમાં મિટિંગ આપી કે ભાઈ 7 દિવસમાં તમને છૂટું કરી દેવું ડેમોલેશન, જ્યાં વાવેતર હોય ત્યાં. 7 દિવસની નોટિસો આપી છે, મહિનો દોઢ દોઢ મહિના થઈ ગયા તો હજી આનું કાંઈ કાર્યવાહી થઈ નથી.
મતલબમાં અત્યારે જે દોઢ મહિના પહેલાં નોટિસ દેવાની છે, ત્યાં હજી અત્યારે મોલાત ઊભી છે અને તમે સારવા જાઓ તો શું કહે છે ખેડૂતો?
ખેડૂતો અમને કહે છે કે ભાઈ અમને હદ નિશાન અમે નાખી દીધા છે એને, તો એને આડેહો ન કરે તો અમારે જવું કેમ? તો એનામાં ખાતેદારમાં વ્યા જાય તો અમારે માલ ધોરે પાછા કેસ થાય. તો અમને અટાણે છૂટી આપે કે એનો કબજો અટાણે પેક કરી લે કાયદેસરનો ખાંભાને હદ નિશાન સુધી, પછી અમારા માલ ધોરામાં આવી શકે. અમારી માંગ એટલી છે. આ દોઢ મહિના આ નોટિસો આપી દીધી 7-8 દિવસની, ક્યાંય કબજો હટ્યો નથી. એક ઠેકાણે બુલડોઝર 98 નંબરમાં મારવામાં આવ્યું હતું, ત્યાં પાછો કબજો પેક થઈ ગયો, જોઈ લો.